અસંગઠિત શ્રમિક હિત રક્ષક સંઘે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સરકાર દ્વારા ફેક્ટરી રૂલ્સમાં વટહુકમ દ્વારા કરવામાં આવેલા સુધારાને પાછા ખેંચવાની માંગ કરી છે. આ સુધારા અંતર્ગત ફેક્ટરી માલિકો હવે મજૂરો પાસે 12 કલાક કામ કરાવી શકશે. સંઘનો દાવો છે કે આ સુધારો શ્રમિકોના હિતની વિરુદ્ધ છે અને તેનાથી મજૂરોનું શોષણ વધશે. આ સુધારામાં ઓવરટાઈમની જોગવાઈ હોવા છતાં જો માલિકો તેનું પાલન ન કરે તો કોઈ કડક પગલાં લેવાની જોગવાઈ નથી. સંઘનું માનવું છે કે આ સુધારાથી મજૂરોને ઓવરટાઈમ વેતન નહીં મળે અને તેઓ વધુ પડતા કામના બોજ હેઠળ દબાશે. સમગ્ર મામલાને લઈ રાજ્ય સરકાર પર સુધારાઓ પાછા ખેંચવા માટે દબાણ વધ્યું છે.
હું શરદ ઝઘડા. આજે અમે અસંગઠિત શ્રમિક હિત રક્ષક ગુજરાત, ડાયમંડ વર્કર્સ યુનિયન અને પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચ વતી સુરત કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છે, જે ગુજરાત સરકારે 1 જાન્યુઆરી 2025ના રોજ એક ફેક્ટરી એક્ટમાં એમેન્ડમેન્ટનો વટહુકમ જ્યારે બહાર પાડેલો છે, તે વટહુકમને રદ કરવાનો તેમજ જે વટહુકમમાં 12 કલાકની ડ્યુટી તેમજ બહેનો નાઇટ શિફ્ટનું જે એમને ઉલ્લેખ કરેલો છે તેને બધાને રદ કરવાનો અમે માંગ સાથે આવેલા છીએ. તેમજ જો જૂના શ્રમ કાનૂનો છે એને દેખીતી એને પૂરેપૂરો ચુસ્તપણે પાલન એનું કરવામાં આવે, એની માંગ સાથે અમે અહીંયા આજે આવેલા છીએ.